તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે સત્તાધારનો દિવસો દિવસ વિવાદ વધતો રહ્યો છે અને હાલ અત્યારે મોટા સમાચાર સામે મળી રહ્યા છે કે ગીતા વ્યાસ ફરાર થઈ ગયા છે, સત્તાધારથી ફરાર થઈ ગયા છે અને એની પાસે લગ્નની કેસેટ પણ છે. અને એમ કહેવાય છે કે અત્યારે હાલ સત્તાધાર મૂકીને ભાગી ગયા છે દોસ્તો. અત્યારે સોશિયલ મીડિયા ઉપર ઘણી બધી ક્લિપો અને વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે નીતિન ચાવડાએ જ્યારે ખુલાસો કર્યો હતો કે મારો ભાઈ બધા પૈસા છોકરીઓને ખવડાવે છે અને છોકરીઓ જુગાર પણ રમે છે, અને વિજય ભગતે એમ કહેવાય છે કે ગીતા વ્યાસની લક્ઝરી બંગલો પણ બનાવી દીધો છે. હાલ એવા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને વિજય ભગતનું એવું કહેવું છે કે મારો ભાઈ મને ફસાવા માંગી રહ્યો છે દોસ્તો. તો શું વિજય ભગત સાસા છે કે નીતિન ચાવડા સાસા છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો તમને ખબર જ હશે કે સત્તાધારનું સારું એવું નામ છે અને દેશ વિદેશથી લોકો દર્શન કરવા પણ આવે છે અને ઘણા બધા માનતા પૂરી કરવા પણ આવે છે દોસ્તો. અત્યારે હાલ એમ કહેવાય છે કે સત્તાધારની અંદર ખૂબ જ એટલે ખૂબ જ વિવાદ વધી રહ્યો છે દોસ્તો. નીતિન ચાવડાએ જે ખુલાસો કર્યો હતો, નીતિન ચાવડાનું કહેવું એવું હતું કે મારો ભાઈ મારી પાસે જમી માંગવા આવ્યો હતો અને જમી માંગતા જ તે નીતિન ચાવડાએ કર્યો હતો ખુલાસો. નીતિન ચાવડાનું એવું કહેવું હતું કે મારો ભાઈ જેટલા પૈસા આવે છે એ બધા પૈસા એમ કહેવાય છે કે છોકરીઓને ખબર આવે છે અને છોકરીઓ જુગાર પણ રમે છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.